શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે અલુણા વ્રત કહીશું, જે ચૈત્ર સુદ બીજના દિવસથી ચાલુ થઈને સાતમ સુધી રહે છે, કરવામાં આવે છે. અલુણા વ્રત કથા, વ્રતની વિધિ કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. અલુણા વ્રત, વ્રતની વિધિ. આ વ્રત ચૈત્ર સુદ બીજથી સાતમ સુધી કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ભગવાન શંકરની ખૂબ ભક્તિભાવપૂર્વક પૂજા કરવી ને કથા વાર્તા સાંભળવી. શક્ય હોય તો આખો ચૈત્ર માસ મીઠા વગરનું મોળું ભોજન લેવું અથવા તો ચૈત્રના છેલ્લા પાંચ, ત્રણ કે એક દિવસ પણ મોળું ખાઈ એકટાણું કરવું. આથી સૌભાગ્યવતી સ્ત્રીનો ચૂડી ચાંદલો અખંડ રહે છે અને શિવ પાર્વતી તેના પર પ્રસન્ન રહે છે. વ્રત કરનારે આ દિવસે દિવસો દરમિયાન જૂઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી અને રાત્રે ભોંય પર પથારીમાં સૂઈ બ્રહ્મચર્ય પાળવું. એક દિવસ ભગવાન શંકર અને પાર્વતી કૈલાસધામમાં મધુર ગોષ્ઠી કરતા બેઠા હતા. ત્યાં વાતચીત દરમિયાન ભગવાન શંકરે પાર્વતી આગળ તપ કરવા જવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે પાર્વતીને મોઢું ફૂલાવીને કહ્યું, તમે તો તપ કરવા ચાલ્યા જાઓ, પણ મારી એકલતાનો કંઈ વિચાર કર્યો છે ખરો? જવાબમાં હસીને ભગવાને કહ્યું, દેવી, તમારી વાત તો સાચી છે, પરંતુ તમારી એકલતાને ટાળવા માટે હું તમને એક વરદાન આપું છું કે તમે જ્યારે ઈચ્છો ત્યારે બે સંતાનો પ્રાપ્ત કરી શકશો. એ સંતાનો સાથે રમવામાં તમારો સમય ક્યાં પસાર થઈ જશે એમ કહીને તેઓ તપ કરવા નીકળ્યા. આ બાજુ થોડા દિવસ પછી પાર્વતી એકલવાયા જીવનથી કંટાળી ગયા. આથી તેમને સ્વામીના વરદાનથી પોતાની જમણી કુખેથી ગણપતિને અને ડાબી કુખેથી ઓખાને ઉત્પન્ન કર્યા. ત્યાર પછી તેઓ આનંદથી તેમની સાથે પોતાનો સમય પસાર કરવા લાગ્યા. એક દિવસ પાર્વતી સ્નાન કરવા માટે અંદર ગયા અને બારણામાં ગણપતિ અને ઓખાને ધ્યાન રાખવા માટે બેસાડ્યા. નારદજીએ ફરતા ફરતા કૈલાસમાં આ બે બાળકોને રમતા જોઈ લીધેલા. આથી તેઓ ભગવાન શંકર પાસે જઈ કહેવા લાગ્યા, પ્રભુ, તમે અહીં તપ કરો છો ને ત્યાં તમારી પત્નીએ બાળકો પણ ઉત્પન્ન કરી દીધા. આ સાંભળી ભોળા શંકર ધૂંધવાઈ ગયા અને દુવા પુવા થવા ઘેર આવ્યા. ત્રિશૂલધારી, જટાધારી, સર્પધારી બાવાને જોઈ ઓખા તો બીકની મારી મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ. જ્યારે ગણપતિએ બાવાને પડકારતા બોલી ઉઠ્યા, કોણ છો તમે? કેમ અહીં આવ્યા છો? બહાર ઊભા રહો, હમણાં હું તમને ઘરમાં નહીં જવા દઉં. આ સાંભળી ભગવાન શંકર ગુસ્સે થઈ ગયા અને પળનો એ વિલંબ કર્યા વગર ગણપતિના ગળામાં ત્રિશૂળ ફોકી દીધું. આથી ગણપતિનું માથું ધડથી અલગ થઈ ભોંય પર ગબડી પડ્યું. ત્યાર પછી તેઓ સીધા પાર્વતી પાસે જઈ પહોંચ્યા અને કહેવા લાગ્યા, આ છોકરો કોણ છે? પાર્વતી આ વિચિત્ર પ્રશ્ન સાંભળી વિસ્મય પામ્યા. તેમણે કહ્યું, સ્વામી, શું તમે મને એટલું વરદાન આપ એટલી વારમાં ભૂલી ગયા? તમે આપેલું વરદાન એટલી વારમાં ભૂલી ગયા? શેનું વરદાન? ભગવાન શંકર હજુ પણ ગુસ્સામાં હતા. કેમ, તમે નહોતું કહ્યું કે જો તમને એકલવાયું લાગે તો તમારા તમે મારા વરદાનથી બે સંતાનો ઉત્પન્ન કરજો? ભગવાન શંકરને હવે યાદ આવ્યું, તો આ શું મારા વરદાનથી ઉત્પન્ન થયેલા સંતાનો છે? જવાબમાં પાર્વતીએ માથું હલાવ્યું અને બંને સંતાનો બતાવ્યા. તેઓ શંકરને લઈ બહાર આવ્યા. તેમણે જોયું તો ગણપતિનું માથું ધડથી અલગ પડી ગયું હતું. આથી તેઓ આક્રંદ કરવા લાગ્યા. શંકરને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેઓ હવે પસ્તાવા લાગ્યા. ત્યારબાદ ભગવાન શંકરે હાથીનું મસ્તક લાવી ગણપતિના ધડ પર ચોંટાડી દીધું. આથી ગણપતિ સજીવન થઈ ગયા. પરંતુ તેમનો વિચિત્ર દેખાવ જોઈ પાર્વતી વળી વિલાપ કરવા લાગ્યા. ત્યારે ભગવાન શંકર તેમને આશ્વાસન આપતા કહ્યું, દેવી, તમે એના રૂપ સામે ન જોશો, પણ એના ગુણ સામે જુઓ. એની પૂજા સૌ કોઈ પહેલી કરશે, ત્યારબાદ દરેક શુભ શુભ કાર્યની શરૂઆત થશે. એ પછી પાર્વતીને ઓખા સાંભળી આવી. તેમણે ઓખા નામની બૂમાબૂમ કરી મૂકી. અંતે મીઠાની કોઠીમાં સંતાઈ ગયેલી ઓખા ધ્રુજતી ધ્રુજતી બહાર આવી અને કહ્યું, માં, મને બાવાની ખૂબ બીક લાગી એટલે હું મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ હતી. આ સાંભળી પાર્વતી માતા બોલ્યા, તે તારો જીવ બચાવ્યો અને ભાઈને મારી નાખ્યો. મને ખબર આપવા પણ તું અંદર ન આવી, માટે જ્યાં હું તને શાપ આપું છું કે તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો જન્મ રાક્ષસ યોનિમાં થશે. આ સાંભળી ઓખા ધ્રુજી ઉઠી.
તેણે માને કરગરી પડતા વિનંતી કરી કે મારી ભૂલ થઈ, મને માફ કરો અને શાપનું નિવારણ કરો. ભગવાન શંકરે પાર્વતીને ઠપકો આપતા કહ્યું કે આ નાની બાળકી બીકની મારી નાસી ગઈ. તેઓ તેને એવો શું અપરાધ કર્યો કે તમે એને શાપ આપી બેઠા? આ સાંભળી પાર્વતીનો ગુસ્સો ઓગળી ગયો. તેઓ શાંત પડ્યા, પસ્તાયા પણ ખરા, પરંતુ હવે કઈ શાપ મિથ્યા થોડો થઈ શકે? આથી તેઓ બોલ્યા, દીકરી, તારે શાપનો તો ભોગવવો જ પડશે, એમાં કશું જ ન થઈ શકે. તું રાક્ષસ યોનિમાં જ જન્મીશ, તેમ છતાં તારા લગ્ન મારા આશીર્વાદથી કોઈ દેવકુમાર સાથે જ થશે. ચૈત્ર મહિનામાં તારો ખૂબ મહિમા થશે. જે કોઈ તારું વ્રત કરશે તે નિરોગી બની દીર્ઘાયુ બનશે અને અંતે શિવલોક પ્રાપ્ત કરશે. સમય જતાં ઓખા મીઠામાં ઓગળી ગઈ. પછી બાણાસુર રાક્ષસને ત્યાં જન્મી. ત્યાં તેને એક ટંક ભોજન કરી અલુણા વ્રત કર્યું. એક ટક ભોજન કરી અલુણા વ્રત કર્યું. આથી તેના લગ્ન યાદવ કુળમાં ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર અનિરુદ્ધ સાથે થયા. જે કોઈ સ્ત્રી અલુણા વ્રત કરશે, તેની કથા વાર્તા વાંચશે, સાંભળશે, તેને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થશે અને શંકર પાર્વતી તેના પર પ્રસન્ન થશે.